જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે હવે કરવાના છે આપણી ચેનલમાં નજર બે હજાર ત્રેવીસમાં શું શું કર્યું, કેવા કેવા વિડીયો આવ્યા. તો હાલો બે હજાર ત્રેવીસમાં રીવ્યુ કરવી, પણ જરાક માપે માપે વિડીયો બન્યો છે, બહુ સારું નથી બન્યો, તોય લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો પ્લીઝ. બહુ વાર લાગી છે આમાં વિડીયો બનાવવામાં, તો લાંબો વિડીયો નથી કરવો હવે. મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ, સ્વાગત છે બધાનું મારી મિત્રો, સ્વાગત છે બધાનું મારી જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, સ્વાગત છે જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. પછી ગયા છે નદી જો, અને જો તમે જોઈ શકો છો મારી પાછળ કેટલી છે એકદમ ભરી છે. હું વાલજીભાઈ છે જો આ. માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલને એક નવા વિડીયોમાં. તો મિત્રો, કાલે જો અમારે અહીંયા બહુ ખૂબ જ વરસાદ આવ્યો હતો, એટલે જો તમને બતાડી દઉં કેટલું પાણીને. વાલજીભાઈ જોડી રહેશે હાથી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલને એક નવા વિડીયોમાં. તો મિત્રો જો તમે તો અત્યારે હું અને રાહુલ ને મારા અમારા છોકરો જો બધા જાવી છીએ કૂવામાંથી કબૂતરના વચ્ચે બચ્ચા છે પાણી કાઢવા માટે. માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલને એક નવા વિડીયોમાં. તો અત્યારમાં જો મિત્રો આજે જો નિલેશભાઈ, હું નિલેશભાઈ આવી ગયા છીએ કૂવામાં નાવા. જો નિલેશભાઈ પહેલી વખત પડે છે આપણા કૂવામાં નાવા. તો મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં. તો ચાલો હવે મારી આપણે બેક ફ્લિક. તો મિત્રો ફાઇનલી જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલને એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે જો વ્લોગ શરૂ કરું છું છે એક અગિયાર વાગ્યે. જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે છે રક્ષાબંધન, એટલે સૌ પ્રથમ પહેલાંને મારા અને મારી યુટ્યુબ ચેનલ તરફથી બધાને હેપી રક્ષાબંધન. તો આજે જો બધી બહેનો આવી ગયા છે આપણે રાખડી બાંધવા માટે. તો હાલો હવે આપણે રાખડી બાંધી વાળવી. ફાઇનલ જો રાખડી બાંધવા પહેલાં હવે કાકાના ઘરેથી ઓર્ડર આવી ગયો કે હાલો પહેલાં શરબત પીવા. તો હાલો જો પહેલાં જ આવ્યું છે હવે શરબત પીવા માટે. ના બેન ને બધા આવ્યા છે, તો પહેલાં એને મળતા ને અહીંયા જો બે ભાણા તમને દેખાડી દેવી આવીને તરત શેમાં લાગી ગયા છે. આ જો અમારે બે ભાણા જો લૂડો રમવા માંડ્યા છે આવીને તરત. બાકી આજ કામ છે ને.
રાખડી બાકડી બંધાઈ ગઈ છે જો. તો અને અત્યારે જઈશું પણ તો હાલો મિત્રો, મળીએ આપણે નવા વ્લોગમાં. તળાવમાં આપણે પહોંચી ફાઇનલ જો મિત્રો, અત્યારે પાછા નદીએ પગીએ છીએ ગાડી લઈને. અત્યારે જો પાણી બહુ જ વધી ગયું છે, કારણ કે ઉપલું જ્યાં બિલેશ્વરનું તળાવ છે તે ઓગની ગયું, એટલે પાણી જો અત્યારે બહુ જ વધી ગયું છે. ગાડી પણ માન મને હેલી છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ એક નવા જ. તો સૌથી પહેલાં તમને બધાને મારા અને મારી યુટ્યુબ ચેનલ તરફથી હેપી દિવાળી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલને એક નવા જ. તો ફાઇનલ ફાઇનલ આપણો નવો વ્લોગ આવી ગયો છે ને જો અત્યારમાં આજે છે દિવાળી. જો અત્યારમાં આપણે જાગીને આવી ગયો છીએ કસરત કરવા માટે. મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલને એક નવા જ. વાસણ જો ઘણું એટલે ધોઈને અહીં સુકવવાનું શરૂ કરી દીધું છે બધા. નવ વર્ષની આ શું કરવું પડે છે આપણે. આજે છે નવ વર્ષ, સૌથી પહેલાં બધાને હેપી ન્યુ યર. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલને એક નવા વિડીયોમાં. Happy new year.
Happy New Year.
આ થાળી આપણે આવી રહી છે કુંભકર્ણની, જોઈ લો. આ જો ફાઇનલી આવી ગઈ છે આપણી થાળી. આપણે તૈયાર છે ને આપણો લાલ ઘોડો જોઈ લો, જવા માટે એકદમ તૈયાર છે આપણે.
બધાનું.